ઓહો, મારું બેટું બધાને વિવાહ થાય છે, અમારે તો છોકરો છે વિવાહ નથી કરતા. વેવાઈ મારા ભાઈ, વેવાઈને જાવું પડે કેવા ના કે આ તો વિવાહ ના કરે તો અમારા છોકરો રખડી જાય. ચોડો બધો છોકરો, બે છોકરાનો બાપ લાગે. વેવાઈ કઈ જઈને કોકીશ વિવાહ કરો ના કે અમારા છોકરો બાપડો જવાન થઈ ગયો છે. આ અમારા ગામમાં કીશ બધે ઢોલ વાગે છે, અમારા ઘરે જ ઢોલ નથી વાગે. મને બધાએ ભોડું આલે છે કે તાર છોકરો ઘંટો છોકરો વિવાહ કરતો. વિવાહ કરવા વેવાઈના હાથમાં બે લાખ આલ્યા, એમને એમ ચો થોડી હાલવા તૈયાર છે આ વેવાઈ. લે અહીંયા તું ને કે મારો બેટો વેવાઈ વળી ચોક ભાજ્યા પ્રાંત તો વળી વેવાઈ વિવાહ ને કરે. તમે બધે લાડવા ખાવ છો ખવડાવો.
લાવું તો સારી વાઢવા, પણ દાંતેડાને કાકર નથી. કાકર પડાવવા દાવા છે ગમ. ઓહો, આવો રા, રામ રામ, બેહો.
આવરા રામ રામ. હા બેઠા લ્યો.
ચમ બે ભાઈ ઘણી દાડી આંટો માર્યો?
આહ આટા તો ઘણા દાડા નતો અમારો એ તો વળે, પણ અમારે કામ પડે મારવો પડે ને આટો.
ચમ હુટ હુટ જીગા, કૂતરું કૂતરું
એટલે આ કૂતરું તમે ભાગશો પણ
સાનાનથી રહેતા કૂતરા હોય એટલે હતો.
હા એ વાત હાચી તમારી પાછી.
બોલો હવે શું બોલો?
એમાં એવું હતું કે અમારા ગામમાં બધે ઢોલ વાગે.
હા, ઢોલ તો વાગે ને ત્યાં ગમે ગમે ઢોલ તો વાગે ને, વિવાહ છે.
હા વિવાહ છે બધા એની અમે લાડુ ખાવા હતા બરાબર વગર કીધે.
તમારી તો મને ખબર છે
આ તો પછી અમારે કીધું ખવડાવવા પડશે ને કોક દાડો.
છે ને.
ત્યારે અમારો છોકરો તારે નથી તમને મોટો થઈ ગયો છે, કીધું આપણે વિવાહનું શું કરશે.
હવે તમારો છોકરો હાથે મોટો થઈ ગયો.
હા મોટો થઈ ગયો, તમે કહો તારે એમ કરાવે.
શું કામી?
તમે કીધું આમ વિવાહ કરો પરા, બીજું શું કરતા.
ના ના, ઈ તો તમે ભૂલ્યા હતી. બે વાર તો એમ દાતા રહેશે.
બે વર્ષ ચા તમે ત્રણ વર્ષનું કીધું, આ તો ત્રીજું વર્ષ તો પૂરું થવા આવ્યો હવે તો.
હવે બે વાર કાંઠા થો પછી આવતા વિવાહ.
હા આવતા જ પણ બધા મને ક્યાં છે કે તમારો છોકરો જવાન થઈ ગયો.
તે શું કરો અમી?
તે કીધું પેણા વાપરો કંતા
ગતે વિવાહ નહીં થાય આદે નહીં, કાલી નહીં, પમદાડે નહીં, ઈ દાડે નહીં,
તો ઉલે દાડે કરો પરા કન. એટલે શું તમે આવું વેવાઈ હમ આવું ના કરશો તમે.
ગતું નહીં કરો. તમારે શું કરવાનું થઈ કોણ?
એમને તમે બે લાખ લીધા એમને એમ નથી આયા.
એટલે આ વેવાઈ હવે તમારી આબરૂ ભરોસો ને હમણાં તાળી આઈને લાફાઠા હોય નહીં.
ભાળી લાખો ઈ દાડો તો સરપંચ ને લીધા હતા, બે લાખ લેવા તા તાર તો આયા
એ તો તારની વાત તાર, પણ હવે તમારે અહીંથી હેડું છે કે માર ખાવી છે?
ઢેસી ગયા તો શીખર બે લાખ નું.
વેવાઈ મર્યાદા આમ રહેતો પાછા.
વેવાઈ તમે મર્યાદામાં રહેવા વિવાનું તમે કીન થઈ દો. આમ આમ શરમ બરમ છે કે ને મારા સરપંચ ના ઘરે બેહવાનું થાય રાત દાડો.
તમે ડેલીકટ ના ઘડી બેસવાનું થાય છે.
સરપંચની શરમ
તમે સાના મના રાવો જાતા રહો, વિવાહ આજે નહીં થાય ને કાલે નહીં થાય, નથી કરવા દો.
નથી જેમ કરવા. તમારી છોડીને અમે લીધી રહી છે બે બે લાખમાં બે લાખ નો કંપાલ કૂતરા ઉડી હેડશે તો
તો શું કરવાનું છે તમારે?
વિવાહ કરવાના છે શું?
હું શું કહો છો વેવાઈ, વિવાહ નહીં થાય પાછું.
હા
તમારે હેડવું હોય તો હેડો પરા રેડી.
હેડા એમ થોડા હેડા બમ હા કૂતરું જાતું રહેશે. અડાણા મેચી લા જમી અડાણી મેચીને ભર્યા બે લાખ હોય.
એટલે બે લાખ તમે ભર્યા છે કે અમે ભર્યા છે?
અમે ભર્યા છે, તમે થોડી આલી છે.
ચા હાલી છે હજી તારી ગઈ.
તેમાં કરે છે ને આલવી પડે ને તાર બે લાખ.
વિવાહ નથી કરવાના વેવાઈ, તમારે જે કરવો એ કરો અને ન કઈથી હેડતા તો
હા, એમ થોડું હાલે ને કઈ એમ હે એમ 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 વળી હે હે એમ થોડું હાલે.
એમ એમ એમ
આ બાપલિયા મારી નાખ્યો. હું સરપંચ ને ડેલિકેટ ને લઈને આવું છું, તમે બેહો છો.
એટલે આ દા હેડ પર એટલે આ સરપંચ ના બાપ ને લઈને હું હરો નીકળી દીધા.
વિવાહ ના કર એમ હું હરાય છે ને નીકળા આયા.
એટલે વળી વળી બે હતા, વળી વળી
એટલે પણ વળી એમ આડો છે ને હાથના વેવી. એ તમે એ તમે આમ આમ આડો છે ને હાથના વેવી.
હેડો પર આવે સપના પડશે નેવળો મારા હા હા ઢેસી ઢેસી ને હેડી આવે. ત્યાં જો દાંતેડો આ તો આ ભોંડા માઈનો હેચક નો ભરીને ફરેડા તાણ. એટલે કાકા
આ બાપલિયા એટલે પણ શું મરવા છો? આ ચાય ફેન્સી બનાવરાયું છે.
આ તમારો બાપ ગામમાં વઢ્યો તો માર ખાઈને આવ્યો છે.
મોય માર ખાઈને આવ્યો. હે
ચા માર ખાઈને આવ્યા?
કોણ
પોત મળ્યા છે કે વેવાય એમ જાતા ને ભોટા ખાઈને આયા છો બે?
પાઠા વળી ઈ બે વઈ ખાય, અમી ના ખા. અમી હા ખૂન ખૂન મે પાણી બહેતા હે.
એટલે ચેડે રફડા વળી ગયો છે.
એ તો એ તો લાકડી ગયો તો ને રફડા વળી ગયો પરો.
એવો હતો એમ તો શું કરીને આયા હવે તમે?
હા, કઈ નહીં, શું કરે તમારે વળી તમને બે વર્ષ પાછા ઠેલવાના કર્યું.
એટલે
વળી કીધું તને ને પરણાવા હતા, બે બે વર્ષ ને પરણાવા.
કાકા એટલે ભોંટા ખાવાનું થશે ખોટું
હે એમ થોડા જ વાંધા કા વેવી કંદા આપણો
એમથી જાઉં.
તો થોડી ઉપાડીને લાવશે રે.
એટલે ભોંડા મહિના કાકા ગામમાં આબરૂ છે કે નહીં?
આપણું તો વળી ડેલી ઘટ ભેગા ને સરપંચ ભેગા બેહાય એનથી વધારે કેટલે.
શું ભડું અહીંયા બે લાખ તો અહીંયા ભર્યા અને આ લાઈની વળી ભરવાના થશે ચાર પાંચ લાખ.
હા, એ વાત સાચી છે. છોકરા તારામાં કોક છે તો ખરી, તાર કાંક છે તારામાં મારથી વધારે ધડે છે દિમાગ.
શું હવે તમારે શું કરવાનું થઈ ગયો તો નથી કરાવવાના વિવાહ ચાઈ?
વણચા કરાવે પણ બી આ ટોપો ખાવા છે કીધા તો એમ મૂકો એમ કર કે ઓલી કેનલમાં પાણી થોડુંક ઓછું છે, કુવામાં કાપરો આપણે ઉદાન.
તમો ટોપો ખાવ તો તો શું ક્યાં છે ગામમાં કૂવો?
આ હું ક્યાં તારે
કઈ નહીં, માર તો રાવ ટોપો ખાવા.
એટલે પણ નથી લાવવું એટલે પણ બીજે કરાય, પણ બીજે કરાઈશ હું તો.
અલ્યા કાકા મિલિયાલ, કાકા મિલિયાલ મિલિયાલ. અલ્યા કાકા તને હાથી વાત કહું તો મને મિલિયાલ ને ટોપા ખાવા દો મલ મિલિયાલ.
હા ના ટોપો અલ્યા પણ મેં તો તને એટલું દહીં પાયું છે તો ક્યાંથી મરી જાય?
અલ્યા કાકા મિલિયાલ ને
હે હા, મેં એકલા ઘી ખાધું ને તને દહીં પાયું.
એ હાથી વાત. સારું સારું.
હા હા,
હવે હું શું કહું છો, તમે બેહો ને હું ટોપો ખાઈ આવું.
અરે આપણે ટોપો નહીં ખાવો, ટોપામાં દશે થવરાય.
ચમ દસી ભલે થા, મને કઈ તમે પરણાવો એમ નથી.
હા પરણાવે છે
તમારે ડોસી મરી ગઈ છે, આપી બે દિન ભેગો ટોપો ખોપરા લે પડે
હું લે આટલો આમ મારે દશી થવરાય છે.
તો તમે બેહો ને હું તો ટોપા ખાવા. તમારે આવું છે?
નથી જાવું તો નથી.
હેડો આપ બે દિન ખાપરો હેડો. તો આપણા ગામમાં નકે દેવું થઈ ગયું છે ઘણું.
એ વાત સાચી છે. હમણાં મારે દેવું સાચી વાત છે હેડ.
કરોડો નો દેવો થઈ ગયો તો મો મરી ગયો તમારે ભરવાનું થશે અને તમે મરી ગયા તો મારે ભરવાનું થશે.
પણ ઓલી
એના કરતા બે જણ ટોપો ખાપરો
એ વાત સાચી, પણ એના કરતા દેવગન પૈસા વાત તો ઓલી જમીન પડી ને થોડીક એ અડાણી મેચીને ખાઈને જાતા રહે ને થોડા.
જ્ઞાનથી ટકું હજને ટોપો ખાપ. ઈ તો એમાં તો કઈ થી વધે, ઈ તો દેવા વાળા લેશે. હેડો ટોપો ખાવા, હેડો હેડો.
હેડ હેડ.